તો હેલો મિત્રો, બધા મિત્રોનું સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોમાં. શુભ સવાર, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા ફાઇનલી ઘરે. 19 તારીખ છે, હું આવ્યો તો લગભગ 17 તારીખે આવ્યો. 2 દિવસ થઈ ગયા મારે ઘરે. ને બીજા નંબરમાં કે સિઝન પૂરી કરીને આપણે ઘરે વહી આવ્યા. બોટ છે એ બાંધી દીધી, આપણી સિઝન થઈ ગઈ પૂરી ને પછી આપણે આવી ગયા ઘરે. સિઝન પૂરી થઈ ગઈ, એનો વિડીયો નથી બનાવ્યો, એના માટે બધાને દિલથી સોરી. કેમ કે મિત્રો 5 દિવસ સખત કામમાં હતો અને મોબાઈલ અડવાનો ટાઈમ નહોતો, ઘરે વાત નથી થતી, એવું બધું હતું, તો કંઈ વિડીયો કંઈ બનાવે નહીં. તો મિત્રો આજે જવાનું છે આપણે સકરાવા, ત્યાં હવન છે, તો હું ને જયેશભાઈ જવાના છે. જયેશભાઈને આગળ લેવા જવાના છે. ને જયેશભાઈ 7 વાગે મને ફોન કર્યો તો 7:30 વાગે ગયા હું તૈયાર થયો હતો. હું ઉઠ્યો તો 6:30 વાગ્યાનો, 6:45 એમ કે ઉઠી ગયો હતો. એનો ફોન આવ્યો પણ મેં નહોતો ઉપાડ્યો. હવે એને મેં આગળ ફોન કર્યો, એ થઈ ગયો છે રેડી ને હું થઈ ગયો રેડી, તો એને લઈ આવું ને પછી જઈએ અમે બે સકરાવા હવનમાં. તો જો અત્યારે મારા મેડમ છે રોટલી બોટલી બનાવીને તૈયાર થઈ ગયા.
જય માતાજી, જય મા મોગલ. હવે જો ઘરનું કામ કરવું છે.
શું કામ કરવાનું છે?
ઘણું કામ છે ઘરનું.
હું પણ
કામ ઉટકવાના છે, પછી ઘણું કામ.
પછી
તમારે તો ફરવા જ આવું છે.
ફરવા નથી જતો, હવનમાં છે.
જાવ, મોડું થઈ જાય.
આવું તારે?
નહીં માને.
તો મિત્રો હવે આપણે નીકળીએ, નકર મોડું થઈ જાય, તડકો થઈ જાય ને તો પછી ગાડી લઈને પછી ના ખોટું. તો મિત્રો આપણી ગાડી અહીંયા પડી છે ને આપણે લઈ જવાની છે. આ મારા પટેલની ગાડી છે, મારા બંનેવીની. એને નવી ગાડી લીધી ને તો એ અહીંયા ઘરે આવે ને આટો મારવાથી મૂકતા ગયા મને કે હમણાં બે દીક તમે હાકો કે હું દુકાને બેઠા તો કોઈ રાઉસ નહીં કરે, તો એ અહીંયા મૂકતા જતી. આ ગાડી લઈને જવાનો પ્લાન છે. આ ઘરે પડી રહે ને આ લઈને અમે જવાના છે જયેશભાઈને બે. હમણાં ગાડી લીધી. તો મિત્રો આ ભાઈને આપણે છે ને 5 વાગ્યાનો ફોન કર્યો હતો કે હજી ક્યારે નથી થયો, બોલો. હું અહીંયા કીધું ક્યારે થઈને હું અહીંયા આવી ગયો. તો મિત્રો મેં દરિયામાં એટલું કામ કર્યું ને 5 દિવસ, એ હાથોના સાંભળા પાડી નાખ્યા. જો તમને મેના મેની હવે મારા હાથો તો શું થઈ ગયા છે ના છે ને, જો આમ સાંભળા પડી જાય મિત્રો. દરિયાના ધંધા છે ને જો આવા, આને કહેવાય કે આ જો તો કઈ રીત છે આ ઓલું ફેવિકોલ હાથમાં કેમ મેર્યું હોય એવી રીતના સાંભળા ઉછળી ગયા. તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છે શિકંજી પીવા. હવે અહીંયા થોડુંક રહ્યું ચક્રવા, ગાડીને ઘડીક પોરો ખવડાવી દઈએ. નવી નવી છે, રાઉસ થઈ નથી એટલા માટે. મિત્રો અત્યારે ફાઇનલી આપણે પૂગી ગયા છે સકરાવા હવનમાં. જો અત્યારે બધી ટ્રાફિક છે થોડી ઘણી ને હજી કઈ ચાલુ થયું નથી કા.
આપણે તડકો લાગ્યો તો મેં સાંઈ આવીને ઘડીક બેઠા, પછી પાછા આવીએ.
હા, પછી બાજુ જઈએ. હજી તો શું કહેવાય કે ઓલું ઓલા હવન ને ઓલું ત્યાં સડાવો કા
ચડાવો ત્યાં પેલા પાટલાનો મેન પાટલો.
મેન પાટલાનો, તો એ બધી એક તો તડકો થઈ ગયો. કેટલા વાગી ગયા? 9:45 વાગી ગયા ને તડકો ફૂલ પડવાનું ચાલુ થઈ ગયો. અહીંયા બધું વેચવાનું ને બધું છે મિત્રો. જો આ એ બધી બજાર જેવું ભરાણું, મેળા જેવું છે, બધી વસ્તુ મળે, ખાવા પીવાનું, જમવાનું, બદામ છે, શરબત, તમને બધું મળે. હા ભાઈ, અહીં કોબી કાપે છે ને અમે બેઠી ગયા બે. તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છે હનુમાન ગાળા, જ્યાં એક જંગલમાં છે ને તે હનુમાન ગાળા હનુમાન દાદાનું મંદિર છે. ત્યાં અમે આવ્યા છે. એક 2 કિલોમીટર, 3, આમ તો 5 કિલોમીટર થતું હોય લગભગ, પણ હાલીને આપણે છે ને 1-2 કિલોમીટર આવવું પડે કા.
હાલીને બહુ જંગલ જ છે અંદર, જંગલની અંદર છે.
તો આ ડુંગરો છે ને આમ હનુમાન દાદાનું મંદિર છે. તો હાલતા હાલતા બે જઈએ છે. હવે આગળ થોડીક વારમાં પૂગી જાઉં, પછી તમને બતાવું મંદિર. પ્રાચીન મંદિર છે. આ એટલા ઇલાકાના અમારા જેટલા બધા લોકો છે એ બધી આ મંદિર જોયું હોય, ઘણા ખરા બધા નહીં પણ જોયું હોય. તો મિત્રો આ છે આપણા હનુમાન દાદાનું મંદિર. એ જો મેં દર્શન કરી લીધા ને આપણે જયેશભાઈ દર્શન કરે. જો પહાડમાં મંદિર છે મિત્રો, ડુંગરાની દેખાડની નીચે છે. તો મિત્રો આ હનુમાન ગાળા મંદિર હતું. જો તમને બતાવું, આ સામે મંદિર છે ને આ પહાડ છે ને એની ભેખાડમાં મંદિર છે. તો ના જો અત્યારે બધી ટ્રાફિક ફૂલ છે. અમે દર્શન કરી ને નીકળી ગયા છે.
આપણે હાલતી કપાવીએ ધીમે ધીમે.
હા, હવે ધીમે ધીમે હાલતા હાલતા જાઉં, કેમ કે હવે છે ને અહીંયા થોડોક પવન આવતો હતો, અહીંયા આગળ જંગલમાં પવન બંધ થઈ જાય તો ગરમી થાય. ને હજી તો એક આશ્રમ છે, એ આશ્રમ પણ હું તમને બતાવવા મિત્રો થોડીક વારમાં. હાલતા હાલતા જઈએ છે. તો મિત્રો જો અહીંયા વાંદરા છે, નાના હનુમાન છે, જો અહીંયા ઝાડવે ચડીને બેઠા છે, હોરડે છે ને આમ તેમ.
એક નંબર છે ઓલો
આ બધા માણસો છે બધા કા
રોજદા છે, ઓલો એક નંબર છે.
એ બેઠો છે સ્ટાઇલમાં.
આ ઠીકડા તોડી તોડી જ નાલી ફેંકે છે.
હા, સો અહીંયા ઘડામાં ઠંડુ પાણી છે પીવાનું. તો મિત્રો છે ને તે અહીંયા આશ્રમ છે. એ જો આજ શનિવાર છે ને તો બધી અહીંયા પ્રસાદી ને બરસાદી ને બધું બનાવે છે ને ઘણી બધી પબ્લિક છે. અહીંયા પાણી પીવાની સુવિધા છે સરસ મજાની, ને સાયો પણ છે, ઝાડવા છે, તો બધા ધૂન ભજન કરે છે અહીંયા બાઈઓ ને બધું બનાવે છે. જો આ કેટલી બધી પબ્લિક છે ને એના મંદિરે પણ એટલી બધી ટ્રાફિક હતી ને રસ્તે પણ એટલી બધી ટ્રાફિક છે. હાલતા હાલતા બધા જતા હતા. એક રીલ્સ કદાચ બનાવો તો તમે જોજો, ઇન્સ્ટાગ્રામની લિંક આપણે નીચે આપેલી છે, ફોલો કરી દેજો બધા. જો તો મિત્રો આ છે હનુમાન ગાળાનો આશ્રમ. જો સરસ મજાનો આશ્રમ છે અને મોટા મોટા વડલાને છે, તો બધા સાંયે બધા બેઠા છે. જો નોક નોકા આંબાની નીચે ને વડલાની નીચે ને બધીમાં બેઠા છે. ને અહીંયા બધું સરસ મજાનું બધું છે. ને અહીંયા પાર્કિંગ છે ગાડીનું, સાજી ટ્રાફિક છે. જો કેટલું મોટું પાર્કિંગ છે. હજી તો આમ ઓલી કરે પાર્કિંગ છે, અમારી ગાડી પડી એ બાજુ. તો મિત્રો અત્યારે અમે આવી ગયા છે સોડા પીવા. અહીંયા એક દુકાન છે આ લોકોની છે, મારા બાપાની. બાપા અમે આંબાની નીચે લઈને વહી આવી કે અહીંયા સાંયે વહી આવો બેઠવા. તો અહીંયા બધા સાંયે બેઠા છે, સોડા બોડા લીધી બે બે. ને જો અહીંયા આંબોય છે, એમાં કેરીઓ પણ છે જરી અહીંયા દેખાય. તો અહીંયા સાંયે બેઠા છે, કેમ કે બારો બહુ તડકો છે, આમ લૂ બહુ લાગે. આપણે રોડે નીકળીએ ને તો ગાડી અહીંયા સાંયે મૂકી દીધી ને અહીંયા સાંયે અમે બેઠા છે બધા.
અને હાવર તો બસારા અમારે અહીંથી ભાગી ગયા નથી કે અમારે ઘર ઘરાવ માલ હોય, હાજે બંધાઈ જાય. પછી આ જંગલી જનાવર હોય એ કાંઈ હાથ આવે નહીં હટ. આમ વૈયા જાય રાજુલા બાજુ.
અમારે ઈપાય હવે તો જોવા મળે.
તમારે એની કરી ગયા?
હા,
ઈપાય જોવા મળે છે હવે તો.
હા,
હોય જ.
તો અમારે તો નથી. એ બે ચાર જનાવર છે રખડે, એ પણ કારેક નેજરે સડે. અટાણે કારેક વળી આવે, ઓલી પર છે ને સંડાસ પાસે પાણી નવેડો ત્યાં આવે. હવે રાતે કહીએ આવતા પાણી પીને વિયારે સવારે ખબર પડે હગડ હોય કે આમ હાવજ આવી ગયેલા છે એમ.
તો મિત્રો અત્યારે તડકો ફૂલ છે, તડકો એવો છે ને લૂ એટલી લાગે જ નથી એની કઈ તમે વાત જવા દો. તો અહીંયા હવન ચાલુ છે ને અમે હવે આગળ જઈએ, કેમ છે કેમ નહીં જોઈએ. તો મિત્રો અત્યારે અમે અહીંયા હવનમાં આવ્યા હતા, બરાબર. તો આ મારા મામાનો છોકરો છે, જો કેમેરામેન છે એ શૂટ લે છે. તો એની પાછી ડ્રોનનું શૂટ લેવાનું છે, તો હું કેમેરાવાળાને ગોતતો હતો તો એ મારા મામાનો છોકરો નીકળ્યો. આ મારા હગા મામાનો છોકરો છે, એનો પણ સ્ટુડિયો છે, તો જો એ શૂટ કરે.
ક્યારના શૂટિંગ વાળાને ગોતતા હતા, ખોદા પહાડ ઓર નીકળા ચૂહા.
શૂટિંગ વાળાને ગોતતા હતા કા ડ્રોનનું શૂટ લેવાનું હતું.
નીકળ્યા મામાનો છોકરો જ નીકળ્યો કા.
હા,
ભરતનાથ મામા હું ખાતો નથી હો.
તો મિત્રો જયેશભાઈ માવો બનાવે. આ ભાઈ માવો ખાતો નથી પણ એ બનાવે છે. મારા મામાના છોકરાનો માવો છે, તો અમે બે થોડો થોડો ખાઈ લેવું, પણ આ નથી ખાતો ને એ માવો બનાવે. બોલો જો અત્યારે અહીંયા 100 ને કેટલા 108 કુંડનો 108 કુંડનો હવન છે મિત્રો.
108.
જો સરસ મજાનો
થોડાક એવા ચોખા રાખો.
સેટઅપ ગોઠવેલું છે, મસ્ત મજાનું. અને જો આ બધી બેઠા છે અત્યારે હવનમાં. તડકો અત્યારે બહુ ગજબનો પડે છે ને ટ્રાફિક પણ એવી છે. ઓલે પરથી જમવાનું ઓલી કરશે પ્રસાદીનું, નાથી બધી બધી પબ્લિક આકોર આવે ને આકોર છે ને તે શું કહેવાય કે બજાર જેવું, આ મેળા જેવું ભરાણું, કે બધી શોપિંગ કરે છે ને જે વસ્તુ લે ને એવું બધું બધી વસ્તુ રમકડા ને બધું વેચે છે આ બાજુ. એ બધા આમ ત્યાં માટા ફેરા કરે છે ને લે છે બધું. તો મિત્રો આ કેમેરા વાળા છે ભાઈ અમારા ભગવાનભાઈ ને અશ્વિનભાઈ ને, તો એ લોકો આ ડ્રોનનું શૂટ નથી મને આપતા.
કેટલાની જરૂર પડે? ભાઈ છે ને એ જવતલ આપીને
હાલો
આપણે ભાઈ ભાઈ ભાઈ
એનો અંત નહીં. જવ એ જીવન છે ને તલ એ મોક્ષ છે.
એ ભાઈ કે આમ કરવું પડે ને ઓલું કરવું પડે ને જો તો કરી મને આપતા નથી.
બેન, જ્યાં સુધી જીવી અને તારો મોક્ષ થઈ જાય ને ત્યાં સુધી હું અહીંયા આવી બધાય કામ
કેમ કરવાનું છે? તમારે આપવાનું છે?
લઈ જજો ને ભાઈ, ગરીબ માણસ.
તારા કરી.
આ પ્રોમિસ છે એટલે જવું તો લોમી થાય, એમને એમ નહીં.
જો અહીંયા સરસ મજાનું સેટઅપ બેઠું છે, આ લોકોનું જ છે બધું.
ચાર વખત જવલે જીવન ને તલે મોક્ષ.
લાઈવ બાઈવ યુટ્યુબમાં બધું થાય છે, કઈ ઘટે નહીં. કઈ ચેનલ છે?
એટલે આપણે અન્ય સંસ્કારમાં તલ નાખીએ છેલ્લે, એનું કારણ આ છે.
વિશ્વાસ. વિશ્વાસ વિશ્વાસ ચામુંડામાં લાઈવ કરે છે એ લોકો.
તમારી જગ્યા એ માટે બદલાવી.
તો મિત્રો અત્યારે અમે જઈ રહ્યા છે ઘર તરફ ને અત્યારે વાગી ગયા છે બપોરના કેટલા વાગ્યા ખબર? 1 વાગે, પોણો આમ 1 ને 12 ને 54 થાય. તો હવે ઘર બાજુ ભાગીએ ધીમે ધીમે. આ ભાઈ ગાડી હાકે ને હું ગાડી હાકું છું, એક હાથ એનો છે ને એક હાથ મારો છે. તો હવે ધીમે ધીમે ગાડી લઈને ભાગીએ તડકી વેરા, કેમ કે હવે પ્રસાદી લેવા જવાનો ટાઈમ નથી, થોડું કામ છે ઉનામાં ને, તો ઉના કંઈક ખાઈ લે હું. તો હવે ગાડી લઈને નીકળી જાય એટલે તડકો કે મારું કામ આમાં એક બિસ્લેરી પાણી છાંટી ગાડીમાં, તો જો ગાયકા હુકાઈ ગયું 1 મિનિટમાં. તો હાલો હવે ગાયકા જઈએ ઉના બાજુ. તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ જમવા. અત્યારે કેટલા વાગી ગયા? 2:11 થઈ ગઈ. ને આપણું જમવાનું જો અડદની દાળ છે, દાળ, પછી ઓલી મગની દાળ છે, એ બધી સલાડ છે, સેવ ટમેટાનું શાક છે અને બધું છે, રોટલીને. તો હવે જમી લઈએ. છાશ છે એમાં? ભૂખ લાગીશ કા?
ભૂખ લાગી છે.
તડકાનું મરી ગયા ને,
તડકો ફૂલો ભાઈ, લૂ કેટલી લાગે તો એ તો વાત છે.
તાપટ કેટલો લાગતો હતો કા? તો જમી લઈએ મિત્રો, પછી જમીને નીકળીએ. તો મિત્રો અત્યારે ફાઇનલ આપણે આવી ગયા છે ઘરે અને અમે ગયા હતા ઉના. ઉનાથી ધરાક લેવે છે ને ટેટી લેવે છે ખાવા માટે. ને તડકો એવો હતો ને મિત્રો, કાંઈ ઘટે નહીં. વરાળ લાગતી, ઓલી ગરમ ગરમ વરાળ કેમ લાગે, વરાળ લાગતી હતી કાયદેસર. હવે ધગી ગયા, હાલત ખરાબ થઈ ગઈ. એમ થયું કે કેમ ગાડી કેમ હાંકવી, એટલો તડકો હતો, કાંઈ ઘટે નહીં કા.
નીંદર આવે છે.
તો થોડીક વાર આરામ કરીએ. કેટલા વાગી ગયા? 3:45 તો વાગી ગયા. થોડીક વાર આરામ કરીએ પછી પાછા મેલે આપણે. તો મિત્રો અત્યારે ફાઇનલી જો અમે આરામ કરતા હતા, આ એટલો હુયો ને કે એની તમે વાત જાઓ છો. કેટલા 5:45 વાગી ગયા ને હજી લોટે ઊંધો તો એ હૂતો જ હતો. આયો મારો વાઘ આયો, હેડ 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 હેડ. આ કોઈ માણસ તો મને તો એક 5 મિનિટ નીંદર, હજી તો નીંદરમાન ચડીને તમારા હાડુભાઈ ને એ આવ્યા તો કાજલ મને ઉઠાડી દીધો. તો મહેમાન આવી ગયા તે પછી હું ઉઠી ગયો, પછી પાછો નીંદર જ આવી નહીં, હૂતો જ નહીં. ને હા ભાઈ અમારે જો સંતોષથી હૂતો જ. તો મિત્રો અત્યારે આવી ગયા છે અમે ચા પીવા. હું ચા પીએ બે. એ મેં એને એમ કીધું કે કોપીરાઇટ આવી જાય, ઘડી રીલ જોવાનું બંધ કર.
રીલ બન જ કરી હતી કાલે ફેરવવા જ ને તા પાછો ઓલો કે સાથ ચલેંગે.
તો એવું છે બધું.
પેચી આવેલા.
જીવે છે કે મરી ગયા?
પેચી કે વાળી બંધ કરી બદલાવ.
તો મિત્રો અત્યારે બધા બેઠી ગયા છે જમવા. જો રોટલા અને શાક ને બધું બનાવ્યું, સરસ મજાનું જમવાનું. અત્યારે 8:30 વાગી ગયા છે ને બધા જમવા બેઠી ગયા છે, તો બધા જમી લઈએ. આખો દિવસ આમથી આમ તડકે ને રેકડેથી તમે જવા દો, હેરાન થઈ ગયા. તો મિત્રો અત્યારે ફાઇનલી આપણે આવી ગયા જયેશભાઈના ઘરે. જો આ જયેશભાઈ અહીંયા હુતા છે અને અત્યારે છે ને મિત્રો તે શું કહેવાય, અમે બે ફોનમાં ઓલું શું કહેવાય રીલ્સ જોતા હતા, આઈપીએલ જોઈએ. તો મિત્રો ગાયક આ પતાવી નાખું મારું એડિટિંગ ને બધું. તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં નવા હોય તો આપણી ચેનલની અંદર. તો વિડીયો કેવો લાગે કોમેન્ટમાં જરાક કહી દેજો, બરાબર? તો હવે આપણે હવે બધા ઘરના જ વિડીયો આવીએ. હવે દરિયામાં હમણાં નથી જવાનું, હવે પછી પાછી નવી સિઝનમાંથી જવાનું થાય. તો મળીએ એક નવા વિડીયોમાં, શાનદાર વિડીયોમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.